વંદે ગો માતરમ, ભારત માતા કી જય. મિત્રો, આપણે આજ વાત કરવાની છે જૂના, વર્ષો જૂના માડીના સમયના જે આ ભરત છે એની વાત કરવાની છે. એ સમયમાં આ ગઢી માવડીઓ આપણી દિવસે કામ કરતી અને રાતે ભરત ભરતી. તો અત્યારે આ સમયમાં આ ભરત લુપ્ત થઈ ગયું છે. તો તેના સમયમાં આપણે આ ભરત હતા, જે આ જે સાંકળા છે, અત્યારે આ જે કેમિકલના આ આ સાંકળા છે અને આ જે ફરતી બાઉન્ડ્રી છે આ એ કાંધી, આ કાંધીઓ હતી, આ આપ જોઈ શકો છો. તો હાલ કેમિકલ કેમિકલ યુગમાં બધું પ્લાસ્ટિકનું આવી ગયું છે, તો આ બધું લુપ્ત થઈ ગયું છે. આ રાજાશાહી સમયમાં અને વીજણો કહેવાતો, જે પવન નાખવામાં કામ આપતો, આ લુપ્ત થઈ ગયું છે. આ વીજણો છે અને આ આપણે છે સાથિયા, સાખિયા કહેવાય આને. આ એલ આકારના જે આવે છે આ સાખિયા, જે આપણે બાર હાકે આ રીતે બાંધવાના આવે છે. તો આ સાખિયા, વીજણો અને આ બધું હાલ લુપ્ત થઈ ગયું છે. આ જે આપણે ઉપર છે છે તોરણ, આ રીતના તોરણો આવતા. તો આ કેમિકલ યુગમાં બધું પ્લાસ્ટિકનું આવી ગયું છે, તો આ બધું લુપ્ત થઈ ગયું છે. પણ અત્યારે બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, તો એમાં પાછું હવે બધો ક્રેઝ જૂનો આવ્યો છે. તો હવે આ આપણે લગ્ન પ્રસંગમાં આ રીતના આપણે બધું જોઈ શકો છો, આ વીજણો ને આ બધું.